તો ચાલો બાળકો, આજે પણ આપણે શિવાજીની જ વાતો સાંભળીએ. શિવાજી તો શિવનેરી કિલ્લા પર જન્મ્યા અને હવે જ તેના જીવનની શરૂઆત થઈ. નાનપણથી જ જીજા માતાએ તેને રામાયણ, મહાભારત આ બધાની અંદરથી શૂરવીર પાત્રો સંભળાવવાનું શરૂ કર્યું. જે સપનું જીજા માતાએ અને શાહજીએ સાથે જોયેલું ને સ્વતંત્રતાનું, તે સપનું તો એનું ધૂળમાં રોળાઈ ગયું. તેથી હવે શાહજી તો બીજાપુર જઈને વસી રહ્યા. પણ આ બાજુ જીજા માતાએ વિચાર કર્યો કે પતિએ તો પૂરો સાથ આપ્યો, પણ એમાં આ મુઘલોએ ફાવવા ન દીધા, એ સપનું અધૂરું જ રહ્યું. તેથી જીજા માતાએ તો મનમાં દ્રઢ સંકલ્પ કર્યો કે જે કામ મારા પતિથી અધૂરું રહ્યું છે તે હવે મારો આ શિવો જ કરવો જોઈએ. અને શિવાનું ઘડતર પણ તે જ રીતે શરૂ કર્યું. નાનપણથી જ નાની નાની વાતોમાં શિવાને જીજામાતા ખૂબ આકરી શિક્ષા આપી રહ્યા હતા. એક વખતની વાત છે બાળકો, શિવાજી તેના મિત્રો સાથે રમતા હતા અને રમતા રમતા શિવાજી મહારાજે નાટક કર્યું કે તેના મિત્રો ક્યારેય રમતમાં જીતતા નહીં અને શિવાજી હંમેશા જીતી જાય. તેથી આ વખતે શિવાજીએ વિચાર્યું કે મારે ક્યારેક તો હારવું જોઈએ ને, મારા મિત્રોને ઉત્સાહ મળે એ માટે. અને આ બધી જ વાતો બાળકો જીજા માતા ઝરૂખામાંથી જોતા હતા. અને જીજા માતાએ આ દ્રશ્ય જોયું ત્યાં તો જીજા માતાના મનમાં આગ ઉદ્ભવી. તરત જ શિવાને બોલાવી કાન ખેંચીને કહ્યું, શિવા, આજે રમતમાં કેમ તું હારી ગયો? બધી જ વાત કહી સંભળાવી શિવાએ કે માં, આજે હું મારા મિત્રોને જાતે જ જીતાવવા માંગતો હતો. જીજા માતાએ શું કહ્યું ખબર છે બાળકો? શિવા, તું રમત રમતમાં હારી જાય એ પણ મને પસંદ નથી. આજ સુધી જે પણ વાર તું હાર્યો હોય, પણ હવે તારા મોઢા પર હારનો શબ્દ હું સાંભળવા જ નથી માગતી. અને બાળકો, ત્યારથી શિવાજીએ નક્કી કર્યું કે ગમે તે થાય પણ ક્યારેય હારવાનું જ નથી. આવી નાની નાની વાતોની પણ જીજાબાઈ ઝીણવટપૂર્વક કાળજી રાખતા. એક એક ક્ષણ શિવો શું કરી રહ્યો છે તેના પર તેની ખૂબ જ તીક્ષ્ણ દ્રષ્ટિ રહેતી. આ હતું જીજાબાઈનું સ્વમાન. જીજાબાઈના પતિ એટલે કે શાહજી તો બીજાપુરની નોકરી સ્વીકારી, પણ જીજાબાઈનું મનોબળ એ તો ખૂબ દ્રઢ અને અડગ હતું અને તેથી જ તેના બધા જ ગુણો, તેની બધી જ ઈચ્છાઓ અને આશાઓ તેમણે શિવા પર ઉતારી હતી. અને તેથી જ શિવાજીને માતાના સ્વભાવનો પાક્કો વારસો મળ્યો હતો અને આ વાતનો પરિચય તેના પિતા શાહજી અને બીજાપુરની બધી જ જનતા અને આદિલ શાહને પોતે પણ થઈ ગયો હતો એક પ્રસંગથી. હવે ઘણા સમયથી શાહજી પોતાની પત્ની અને પુત્રને મળ્યા નહોતા. તેથી તેણે વિચાર્યું કે એક વખત શિવો, દાદા કોંડદેવ અને જીજા એ ત્રણેય બીજાપુર સામેથી મળવા આવે. અને થયું પણ એવું. આ ત્રણેય અને થોડો સૈનિકોનો કાફલો બીજાપુર જવા માટે રવાના થયો. બીજાપુર પહોંચ્યા એટલે બીજા જ દિવસે શાહજી પોતે આદિલ શાહના દરબારમાં શિવાને લઈ ગયા. ત્યાં જઈ અને શિવાજીએ તો કેવું દ્રશ્ય જોયું બાળકો, કે પોતાના પિતા આદિલ શાહને ઝૂકીને નમન કરતા હતા. તેના નમન પૂરા થતાં જ તેણે શિવાજીને ઈશારો કર્યો અને કહ્યું કે શિવા, આ આપણા બાદશાહ છે, તેનું નામ છે આદિલ શાહ, તેને ઝૂકીને નમન કરો. બાળકો, ત્યારે શિવાજીએ શું જવાબ આપ્યો તમને ખબર છે? તમારા જેવડા નાનકડા શિવાજીએ સમસમતો જવાબ આપી દીધો. આદિલ શાહને કહ્યું કે પિતાજી, હું આ આદિલ શાહને ક્યારેય નહીં નમું. અને આ વાતથી આદિલ શાહના મનમાં તો ધગધગતું તેલ રેડાયું. તેણે શાહજીને કહ્યું કે તમારા પુત્રને લઈને હમણાં જ દરબારની બહાર નીકળી જાઓ. તો શાહજી કહે કે બાદશાહ, માફ કરો, એ હજુ બાળક છે. પણ આદિલ શાહના મનમાં ચમકારો થઈ ગયો હતો, આ બાળક નહીં, આ તો એક જીવતું જાગતું સાપોલિયું છે, સાપોલિયું. બાળકો, આવા તો કેટલા બધા પ્રસંગો શિવાજીના કારણે થયેલા. શિવાજી જ્યારે બીજાપુરમાં જતા હતા ત્યારે આવતા જતા તેણે જોયું કે ભર બજારમાં ખુલ્લામ ખુલ્લે આપણી જે ગાય માતા છે ને એની કતલો થતી, માંસ ગૌમાંસ વેચવાનું, અને એથી ગામની હિન્દુ વસ્તી હતી ને આપણી, એને ખૂબ દુભાતી, એને ખૂબ દુઃખ થતું. પણ આદિલ શાહ જેવા હરામખોર લોકોના કારણે બીકનું માર્યું કોઈ કશું બોલતું નહીં. હવે આ વાત એક વખત બીજાપુરના દરબારમાં નીકળી તો આપણા નાનકડા શિવાજીએ સુલતાનને મોઢે મોઢ કડક શબ્દોમાં ફરિયાદ કરી દીધી અને કહી દીધું, આમ છડે ચોક ગાયો કપાય છે, ગૌમાંસ વેચાય છે, તેથી હિન્દુ વસ્તીનું દિલ દુભાય છે અને તેમાંથી કોઈ વાર ઝઘડો પણ થાય છે. આ વાત બિલકુલ યોગ્ય નથી. સુલતાન ઘણો સમજુ હતો, કારણ કે એને ખબર હતી કે શાહજીને તો આપણા દરબારમાં રાખી લીધા છે, પણ જો આ શિવા જેવો છોકરો પણ આપણા દરબારમાં રહી જાય ને તો તો આપણા દરબારની ને આપણા રાજ્યની રંગત બદલાઈ જાય.
પણ બાળકો, આ તો હતો જીજાનું ધાવણ પીધેલો શિવો. એ કંઈ જેવો તેવો ન હતો, એણે તો બધી જ વાતનો સમસમતો જવાબ આપેલો. તેથી જ શિવાએ કરેલા ગૌમાંસના વિરોધના કારણે સુલતાને ફરમાન બહાર પાડી દીધું કે કસાઈઓએ બજારમાં વચ્ચેથી હટી જવું, ગૌ હત્યા કરવી નહીં, માંસ પણ ગામના એક છેડે જઈને વેચવું. હવે આ વાતોથી ગામમાં જે કસાઈઓ હતો એનો ધંધો તો મુશ્કેલીમાં આવી પડ્યો. ગામને છેવાડે માંસ લેવા જવાનું એ તો કોઈને પાલવે નહીં. તેથી ઘણા લોકોના ઘરમાં માંસ રંધાતું બંધ થયું. એક દિવસ બે દિવસ સુધી તો કોઈને ખાવા પણ ન મળ્યું. કેમ ન મળ્યું તેની ખબર પડી એટલે કેટલાક લોકો સુલતાન પાસે ફરિયાદે ગયા. તો સુલતાને કહી દીધું, હિન્દુ મુસ્લિમ વચ્ચે સમન્વય ઊભો થાય એ તો પાલવે નહીં, માટે એ જ ફરમાનને આજે મેં બહાર પાડ્યું છે, એના વચ્ચે વિરોધ ન થવો જોઈએ. પણ આ વાતનો વિરોધ કરવા માટે થોડાક લોકોએ એક કસાઈને પૈસા આપ્યા અને તૈયાર કર્યો અને કહ્યું કે ભર બજારમાં શિવાજીની સામે જ ગૌમાંસ વેચવા માટે જવાનું. અને કસાઈને પણ વચન આપ્યું, તને કંઈ થાય તો મૂંઝાઈશ નહીં, અમે તારી સાથે જ છીએ. બાળકો, આ 13 વર્ષના શિવાજી છઠ્ઠાથી ઘોડે સવાર થઈ નીકળ્યા દરબારમાં જવા માટે. તેણે રસ્તા પર જોયું, તેને તરત સુગંધ આવી ગઈ કે કંઈક ગરબડ છે. પેલા કસાઈએ ભર બજારમાં માંસ વેચવાનું શરૂ કર્યું હતું. શોર બકોર થતો હતો. આ જોઈ શિવાજીને ખૂબ આઘાત લાગ્યો. તેણે પોતાનો ઘોડો બાજુ પર ઊભો રાખ્યો અને તેણે મનમાં વિચાર્યું કે 2 દિવસ પહેલા જ બહાર પડેલા સુલતાનના ફરમાનનું આ ઉલ્લંઘન. ઘોડેથી ઉતરી શિવાજી ટોળામાં પહોંચે એ પહેલાં જ પેલો કસાઈ સામે ચાલી શિવાજી પાસે ટોપલો લઈને આવી પહોંચ્યો અને બોલવા લાગ્યો, છોટે સરકાર, ગાયનું માંસ ખરીદશો? અને તે મનમાં ને મનમાં હસવા લાગ્યો. પણ એ જ્યાં પીઠ ફરીને વળે ને એ પહેલાં તો બાળકો શિવાજીની તલવાર ચમકી ઉઠી અને કસાઈનું માથું ધૂળ ભેગું કરી દીધું. અને પોતે તો કંઈ બન્યું જ નથી એમ ઘોડા પર બેસી અને ઘરે પહોંચ્યા. આ બાજુ ચારેય બાજુ હાહાકાર મચી ગયો કે અરે, એક નાનકડા એવા છોકરાએ ખુલ્લે આમ હત્યા કરી નાખી.
તેથી આદિલ શાહે શાહજીને ફરિયાદ કરી. તો શાહજીએ કહ્યું કે શિવો હજુ બાળક છે, આવેશમાં આવીને તેણે આવું સાહસ કર્યું હશે, પણ કોઈ ગુનો નથી કર્યો. તમારા વચનનો ભંગ થાય એ એનાથી કેમ સહન થાય? તેથી જ તેણે આવું કામ કર્યું છે ને આવું પગલું ભર્યું છે. આ વાત સાંભળી શાહજી તો ઘરે આવ્યા અને શિવાજીને ઠપકો આપ્યો. પહેલા દિવસે તે સુલતાનને કુર્નિશ ન બજાવી અને બીજા દિવસે માંસ વેચનારને તે ચડે ચોક મારી નાખ્યો, કતલ કરી નાખી. આજ સુધી મેં તારો બચાવ કર્યો છે, પણ મારે અહીં બીજાપુરની નોકરી કરવાની છે, સમજ્યો? તારે પણ મારી જેમ સરદારી જ કરવાની છે. આવા તર તોફાનો આપણને ના પાલવે. ત્યારે શિવાજીએ કહી દીધું, પિતાજી, હું તમારો પુત્ર છું, તેમ સહ્યાદીની પુત્રી એવી અટંકી સ્વમાની જીજાનો પણ હું પુત્ર છું. મને ચાકરી કરવી નહીં પોસાય, મને આજ્ઞા આપો, હું મારી માની સાથે હમણાં ને હમણાં પાછો જઈશ. શિવાજીના આવા તમતમતા શબ્દો સાંભળી શાહજીએ પણ નિર્ણય લઈ લીધો અને દાદા કોંડદેવને કહ્યું કે શિવાજીને ફરીથી પુણે જવા માટે રવાના કરો. પછી તો બાળકો, શિવાજી, જીજામાતા અને દાદા કોંડદેવ એ ત્રણેય ફરીથી પુણે આવ્યા. અને શિવાજીના જીવનમાં જીજાબાઈનો જેમ ફાળો છે ને, તેમ તેના ગુરુ દાદા કોંડદેવનો પણ ફાળો છે. તો ચાલો બાળકો, હજુ તો આવા શિવાજીએ અનેક પરાક્રમો કર્યા છે, તે આપણે ધીમે ધીમે સાંભળીશું અને બીજા તમે પણ તેનો અભ્યાસ કરીને સાંભળજો. તો ચાલો, આવજો.